નસ નસોની તકલીફ છે, પાંચ વર્ષથી છે.
ગયા રવિવારે આવ્યા હતા.
ગયા ગયા રવિવારે આવ્યો હતો.
શું નામ છે તમારું?
મનુભાઈ.
અને બોનનું નામ?
મનુભાઈ. બુનનું નામ સુમિતા.
હા,
પાંચ વર્ષથી બીમારી છે. ડૉક્ટરો લગભગ પચીસથી ત્રીસ લાખ રૂપિયા વાપરી રહ્યો અને સેવાય કરું છું અને ચાલી નહીં શકતી.
ભરતી કેટલા ટાઈમથી હતા?
હમ હા,
ભરતી કેટલા ટાઈમથી હતા?
ફરીથી લગભગ મહિનાથી થઈ ગઈ.
અને હોસ્પિટલમાં એડમિટ થતા માતા શું કીધું હતું?
હોસ્પિટલમાં એડમિટ કરી હતી, પણ માતા ડૉક્ટરો બધા ના પાડે છે કે બુનના જે હતી બધી દવા કરી ચૂક્યા છીએ, એટલે ફરીથી હવે દવા થાય નહીં,
હા,
ફરીથી નવી દવા નહીં થાય. અને તમારું પોણી પાયા ચડી કીધું હતું કે ચોવીસ કલાકમાં રજા દે. કોઈથી મને જાતા વાર થઈ હતી, એટલે બીજા દિવસે હું જોતો ચોવીસ કલાક, ચોવીસ અડતાલીસ કલાક મને રજા મળી જતી,
પોણી પાયા ચેડે અડતાલીસ કલાક થતા થતા રજા મળી જાય.
રજા મળી જતી.
ખાલી એક જ પાણીની બોટલ લઈ ગયો તો ભાઈ કે પેશન્ટ હાજર નહીં અને ખાલી પાણીની બોટલ ખાલી હોયથી અડાડીને લઈ જા, એટલે અડતાલીસ કલાકમાં બેન હોસ્પિટલમાંથી ઘરે આવી ગયા, અમદાવાદથી ઘેર.
અમદાવાદથી ઘેર આવી ગયો.
અને હવે હું શેર ભવાની મેલડી એવું કહું છું કે તેત્રી બોલું ને ચોત્રીમાં દાડો ન બોલું, અને તેત્રી દાડા થતા થતા બહેન છૂટી હડતી હરતી ફરતી ન કરી આલું તો મારું નોમ મેલડી નહીં. ભાઈ મારો મેલડીનો ભગવાન કે છે હેડવું છે ને ભાઈ, ચાલવું છે ને, પાકું વિશ્વાસ છે. દુનિયા મેલડી છું હું. શું છું ભાઈ? ઉપર જો, ઉપર જો. સભાવાળું મારો મેલડીનો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની મેલડી કહું છું કે હરતો ફરતો ન કરું તો મારું નોમ જરૂર ને વગાડ પાવડિયા. કેટલા વર્ષથી છૂટી નહીં હેડી? કેટલા વર્ષથી? પાંચ વર્ષથી બીમાર હતી. માઈક આલો ભાઈ, અહીંયાથી વાર્તા કરો, સ્પીકર ચાલુ કરો. પછી એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, કશું કોઈ વાંધો નહીં.
બોલો સધી માત કી જય. બુન પાંચ વર્ષથી બીમાર હતી. ઝાયડેક્સ હોસ્પિટલમાં પોત્રીસ લાખ ખર્ચો કર્યો. એ લોકો છૂટી પડ્યા હતા કે હવે લઈ જાઓ ઘરે. અમે લોકો સિવિલમાં લઈ ગયા, તેઓ આગળ બધા રિપોર્ટો કર્યા કે રિપોર્ટો આવશે પછી દવા થશે. જ્યાં રવિવારે અહીંયા આવ્યા, બુવાજીએ પોણી આપ્યું, પાયું, અડતાલીસ કલાકમાં રજા આપી દીધી અને બુન હવે હાલ ચાલતી થઈ ગઈ છે.
સભાવાળું દુનિયા મેલડી છું.
દુખિયાના દુઃખ મટાડવા માટેની માતા છું. યુદ્ધમાં લડવાની શસ્ત્ર માટે જેવું નહીં ભાઈ, હું દુઃખ માટેનું જેવ છું. વગાડતી પાવળિયા વેળાએ માતા બળી લ્યા. તેત્રી બોલીશું ચોત્રીમો દાડો બનવાના હેલો. અને તેત્રી દાડા થતા હતા એમ કેમ છૂટીના ફેરૂટ મારું નોમ જરૂર. આ પાંચ વારે ભાળી ને અડધી દા દવા બંધ, ગોળીઓ બંધ, ટેબ્લેટ બંધ, એક જ મારા જીવનો વિશ્વાસ છે. ડોક્ટર તો તારા છૂટી પડ્યા, છૂટી પડ્યા ને, પોત્રી લાખ લઈને છૂટી પડ્યા. અને એને જ જોઈને સભા મોટી મોટા જ્ઞાન આલે તો જ ડોક્ટરના દવાખાના બંધ થઈ જાય. એને જોઈ જોઈને એક ભણેલી ગણેલી નોટો કોમેન્ટો મારે તો તો કે દવાખાનામાં જવાની જરૂર નહીં. આ ધણીને પૂછો પોત્રી લાખ ચોથી લાયા છે. હે ઘરના હતા પેલા વ્યાજે મૂળ તો લાય, પોત્રી લાખ ખર્ચ થઈ મટ્યું. હવે આ જ્ઞાન દેવા વાળાને એક સલાહ આલું છું, જેટલે જેટલે જ્ઞાન આલે ને પેટી પેટી લાખ રૂપિયા ભાઈ ખાતામાં નાખી દીધું તો દવાખાને જાહું અમે. એટલે મફતનું નોલેજ તમારા જોડે રાખો. અને જો દેવની શરૂઆત થાય, જેને આસ્થા છે એને માનવા જો. આ આસ્થા હિન્દુત્વ સનાતન ધર્મની અંદર આ અંદર અંદર વિરોધ ચમ માટે? આ સનાતન લોકો જ સનાતનનો વિરોધ કરે, હિન્દુ હિન્દુનો જ વિરોધ કરે. બાકી પેલા એ અલા કીધું વાત પૂરી થઈ ગઈ, આખો રોડ બસ હું નમાજ ચાલુ થઈ જાય. અને આપણે હાથ જોડતો કો હો હો ભાળો ભગત બન્યા ટીલું તોડ્યું છે, એ કેવા વાળો થયો એનો એ પંડિત થઈ ગયા, ઘંટડીઓ વગાડે છે ને માળાઓ કરે છે ને સેવા પૂજા કરે છે. બાપા બાપ દાદાનું ધર્મ છે અને આપણે સનાતન ધર્મમાં છીએ, આપણે હિન્દુમાં છીએ, આપણી ભક્તિ છે એટલે આપણે આ કરીએ છીએ. ભાઈ નમાજ પડવા વાળાને કોઈ દાડો બાજુવાળા નહીં કીધું હોય તું ચમ નમાજ પડે? અને આપણે પૂજા પાઠ કરવા જાતો હોઈએ, જો આવડું ટીલું તોડ્યું તો ઓહો કે બાળા ટીલું ટપકું કરીને નીકળ્યા. ઘણન તો તિલકથી પણ નફરત છે. અને હિન્દુને કમ્પલસરી એક નિયમ તો રોજનો એવો બનાવીએ કે હવારમાં હોરજ ઉગે ને કંકુનો ચોટલો પેલો કરવો ભાઈ. અને ધીરે ધીરે આપણો હોલ બની જાય, કમ્પ્લીટ થઈ જાય, એટલે આપણો મંદિરનો પણ નિયમ હશે કે ચોટલા વગરનું અલાઉડ જ નહીં. કારણ કે કોણ કયું આવે છે આપણને ખબર નહીં. કંકુનું તિલક રોજ કરવું.
આપણા શરીરની અંદર સાત ચક્ર આવેલા છે. એમાં યાજ્ઞા ચક્ર કમરની ભ્રામરીના વચ્ચે છે, ભગવાન શિવની તીસરી ઓંખ વચ્ચે છે. અને જ્યારે એ તિલક ઉપર, તિલકનું અલગ અલગ મહત્વ છે. કુમકુમનું તિલક, ચંદનનું તિલક, કેસરનું તિલક, ઠીક છે, હલ્દીનું તિલક, એ અલગ અલગ તિલક છે. અને તિલક કરવાથી યાજ્ઞા ચક્રની અંદર શાંતિ થાય તો મગજનું બધું કેન્દ્રિત થાય અને તમારા વિચારો જે અંદરો અંદર જે વિચારો એ વિચારો બેહી જાય અને શુદ્ધ અને સારા વિચાર આવે. તિલક કરેલું કપાળ હોય તો હવાનું છોકરું તમારે જેવું શીખે કે હા જા ભક્તિ કરે. પેલો બાપો તો ગભે ધોકો લઈને ફરતા હોય તો હા એ હમણાં ખબર પડે છે. પણ જો બાપો તિલક કરે તો છેડે સંતાન એવા પાકે. અને આપણે હિન્દુ છીએ, પેલા ટોપી વગર બહાર નીકળે છે તો જોયું કોઈ નીકળતું નહીં ટોપી. અને આપણે ચોડલો કરીને નીકળવાનું તો ચોડલો ન કરે, વરણથી હાથ નથી જોડાતા. કે હોમુ માતાજીને ડિસ્ટર્બ કરીએ ઘંટડી વગાડીએ. સભાવાળું મારો ઈશ્વર કે છે, એટલે હિન્દુ છીએ. અને આપણે એક જ સોગન ખાસું કે શપથ લેવું કે દેવી દેવતા છે એનો આદર કરશું. આપણે શું કે આપણે તિલક કરતા શરમ આવે તો પેલી આપણી શરમ ભાગીને છોકરાને તિલક કરું ને આપણે કરવું. ગોળ કરો એટલે ચોટલો કહે, લોબુ કરો એટલે તિલક કહેવાય. તિલક કરવું, રેગ્યુલર તિલક કરવું. બીજા નામનું શસ્ત્ર કીધું કે શસ્ત્ર અને બત્રીસી માતા બોલતી છું ભાઈ, બોલું બનાવવા વાળું જેવું છું. શેની લાઈ મનથી મોય ભુવે તો નતું કીધું ને. હા કરવું પડે, હવે નિયમ છે, પોહાય તો આવવાનું, નકર કોઈ નહીં. શેક નહીં
છે છે.
મટી જા ભાઈ. પગની તકલીફ હતી, મનો હે દવાખાને ન જવું પડે, ડોક્ટરની ગોળીઓ ન ખાવી પડે, માતાજીને પગર ખા તો મારો ઈશ્વર મજા કહેશે. એ માતાજીને લાવે છે, વસ્તુ લાવે દેવને જ લાવે છે. હું કહું છું કે દેવને માનો, ભુવન ના માનશો, માતાને માનો, મા ઉપર વિશ્વાસ, શ્રદ્ધા દેવ ઉપર મૂકો. ઠીક છે, આપણે નિમિત્ત છીએ, બાકી મઢમાં બેઠું જીવ છે. બોલ ભાઈ, દારૂ પીવે છે? નોખું કે ભાઈ નોખું? હે ના રાખવાનું કારણ બોના સામાજિક પ્રશ્ન છે એટલે બે હાથ નથી તો માથું હું તને જોડું છું. આ વસ્તુ હું કરતો નહીં, આ વસ્તુમાં હું ઉતરતો નહીં. ના, છૂટું કરાવવા કોઈ દેવરાધી ન હોય. એટલે મોય જઈને તારા મનથી માનતા માનવી, તારું કોમ થઈ જાત કરી જાતે. ઠીક છે? કેમ કે આ સામાજિક પ્રશ્ન. બીજા ખાસ કોણ ખોલીને બાયડી રેતી ન હોય, ન રેતી હોય, રાખતો ન હોય તો છોકરાને જુનાગઢ સુધીનો ખર્ચો મારો ભાઈ. પણ આ કેસ લઈને હોય ના આવું. તમારે મનોમન ટેક મૂકો ને મનોમન માનતા લ્યો તો બરોબર છે. ખોટી તમારી આબરૂ શું કરવા ઉઘાડી કરો? ઠીક હે? હા, નકર વેવણને થોડુંક ધૂપ આલો, પચાસ હજાર લાખ નું ધૂપ આલો, એ એ પૂછો. નકર અત્યારે ઘણાય પૂછે કોઈ હગું થાતું નહીં, આવે ઘણાય છે, પણ કે ધૂપ આલો થઈ જાય. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર ટેક મૂક, ડખો કરીને બહાર નીકળેલો છે. ઠીક છે? ઝઘડો પડ્યો અંદર અંદર, પણ મા ઉપર ટેક મૂકીને બે અગરબત્તી ચાલુ કર, ગોગા શિકોતરનો દીવો ભરવાનું ચાલુ કર, મજા થઈ જાય. એટલું હું મોરલની માતા કહું છું. જા બોલો ભાઈ આગળ, પેલા ભાઈ આગળ બોલો. હા, આમ બોલશો? હા હા, પણ બોલો કંબોથી. હા, ચા આગળ તો બોલો. હમણાં તો કીધું જેવ દુઃખ ના મહારાજ છે. કુળદેવી પીછો બેહાડેલી. તમે રો અહીંયા કુળદેવીને ગોમો બેહાડેલી, જૂના ગોમો, બરાબર. અને સધી હોળમી સધી પરશીમાંથી સધી થયેલી. અને આ સધી પેલી બે માતાઓ છે, એક મેલડી છે ને એક ઝાપડી છે. આ મેલડી ઝાપડીનું કરો એટલે ગાડી પાટે ચડી જાય. આ સધી પેલા જ દેવ છે. બિહાડવા ટાઈમે એક જ સધી બિહાડી, પણ પેલા મેલડી ઝાપડી નો બિહાડી. ઓના ઉપર ટેક મેલો ને તમે તમારું કોમ ધારો, તમારું કોમ પાર પડે. તમને એમ લાગે કે ના હોના કરતા હવાયું શું, તો ચેતર મહિને આ ઝાપડીને મેળીને બિહારજો એક જ દિવસે. હા, એ ડોશીમાં ચેડે જ આ દેવ છે, મેલડી છે, ચોર્યાસી ખાતું છે આખું.
તમે જે પૂજો એ નખોજિયા વાળી પૂજો, અને હું તમને જે કોઈ નખોજિયા વાળી જ કહું છું કે ઓના ભેળા બે જીવ છે અને પેલા પૂજે બે ડોશીઓ વાળા પૂજે છે, એ અલગ છે, એ બે ડોશીઓ વાળું છે અને તમારું નખોજિયા વાળું છે. પણ ઓના ભેળી મેલડી ઝાપડી છે, આ બે ખાતર છે, એટલે મેલડી ઝાપડી તમારા બે જે કોમ પડ્યા છે માતાને ભળાયેલા છે ને બે કોમ તમારા થતા નહીં, એ બે કોમ થઈ જાય એટલે ચેતર મહિને આ દેવનું તમારે કરવું. રેડી? બોલ. બંધ નથી થતી ટેપ પટ્ટી સોના. તમારો ઈશ્વર કે છે વેળાએ શિયન ભવાની બત્રીસી માતા કોસું. ગોગાનો વખો પેલો ગોગો ચોક છે, પણ તમે જ્યાં કોઈ દાડો તમે દાતા નહીં, તમે એને નમતા નહીં, તમે અહીંયા દીવા તો સેવા પૂજા કોઈ થતી નહીં. એ જ ગોગો વખો હાલે છે. તમારો ગોગો છે. એક ગોગાનો દીવો પોણિયારે ભરો અને ઘરમાં સુખ શાંતિ થઈ જાય એટલે દેવ કે તમારે કરવું. બે અગરબત્તી આ માતાની કરજો, તમે આ બે અગરબત્તી માતાની અને ગોગાનો એક દીવો ચાલુ કરો. હાલ તમારે દીવો નહીં ભરવાનો. હે, પવન આવ્યો તો?
સી લાઈટ જતી રહી.